હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ, <laughs> ગુડ આફ્ટરનૂન બધાને. કેમ કે જો અત્યારે છે ને વાગી ગયા છે 2:30, 2:30 વાગ્યા તારે છે વ્લોગની શરૂઆત કરી. કેમ કે હમણાં છે ને શિયાળાના દિવસનું કામ પૂરું થતું નથી ને મોડું થઈ જાય છે. અને છે ને કામ પૂરું થાય ને તારા જાગે જાગે નાય નહીં. અને છે ને જો રૂમાલ અહીંયા જ તે મૂકી દેવાનો, નહીંતર અહીંયા બાર દોરી હે, હું વાર લાગે હુકવતા. આ દરવાજાની બહાર નીકળે તઈ જ દોરી હે, તો એ ત્યાં હુકવવા ના જાય અને આ બાયણા ઉપર મૂકી દે, પછી આપણે છે ને હુકવી દેવાનું. તો હવે છે ને હેતરાજને લેવા જવાનું છે, તો હેતરાજને લઈ આવી. અને સવારની છે ને હું વિડીયો ચાલુ કરું ચાલુ કરું કરતી હતી, તે કાંઈ થયો જ નહીં પછી, કેમ કે કામ પૂરું નહોતું થયું તો રહી ગયું. હાલો હવે યતરાજને લઈ આવી, પછી છે ને રિંગ લાઇટ જોવા જવાનો વિચાર હે, હવે જોઈ આવી. કેમ કે અમારે હે ને, કેમ કે મારે વિડીયો ઉતારવામાં શું થાય છે ખબર છે? ક્યારેક હું અહીંયા રસોડામાં કંઈક બનાવતી હોય ને વિડીયો ઉતારતી હોય તો અમારે છે ને જો આ સાઈડ કાંઈ હોલ્ડર ને એવું છે નહીં, જે લેમ્પ આપણે ભરવી શકીએ એવું. અને આ છે એ પહેલાં રહેતા હશે એમનું છે, પણ એ આમ આડી આવે એટલે એનો પ્રકાશ એ તે છે ને હું અહીંયા ઊભી હોય ને તો આમ પાછળ જ પડે એવું થાય. અહીંયા ઊંધી છે ને હરખો પ્રકાશ પડતો નથી, અને હું ઊભી હોય ને તો મારો ને મારો જ પડછાયો આવે રાતે લાઇટ ચાલુ હોય ને તઈ. એટલે એમ વિચારવી છે કે રિંગ લાઇટ જોઈ આવી પહેલાં જ, હું ભાવ કહેશે હું નહીં જોઈ લેવી. પહેલાં એવો વિચાર કર્યો હતો કે આ જે મોટા લેમ્પ આવે છે ને બહાર દુકાનવાળાની જે આમ સ્ટોલ નાખીને બેઠા હોય એમને મોટા લેમ્પ લગાવ્યા હોય એવો લાવી એમ, પણ તોય અહીંયા અમારે છે ને હોલ્ડર તો છે જ નહીં, એટલે એ સુવિધા કરવી પડે. તો જોવી છે હવે કે મોટો લેમ્પ લેવો કે રિંગ લાઇટ લેવી, જે સારું લાગશે એ પછી લેશું. હવે યતરાજને લેવા જવી તો એ હારવાર છે ને એ બાજુ આંટો મારવો છે, જોઈ લેવી. અત્યારે છે ને યતરાજ સ્કૂલથી આવતો રહ્યો છે અને એ છે ને જો આ ખાલી પગ એક ત્યાં બેસી ગયો છે બહાર નાસ્તો કરવા. અને અમે જો આ કોથળી લઈ અને બેઠા છીએ નાસ્તો કરવા, કા ખાઈ લેવી. આ સૌથી વધારે છે ને બધાને ક્રીમ રોલ ભાવે. જો એકલી ક્રીમ ક્રીમ નકરી ખાવી હોય ને એટલે બહાર જઈને બેસી જાય. કા હે ને હાથ ધોજે જાહેરમાં દીકો, હરખું ખાઈને હાથ ધોઈ નાખ, પડીશ. અને ઉમરા ઉપર બેહીને ના ખવાય હો.
આ ઉપર લઈ જાઓ.
આ કોણ ખાવાનું સાવું આમ જો આવું છે. હાલો નાસ્તો કરી લઈએ. અત્યારે છે ને આપણે શાક લઈને આવતા રહ્યા છે ને બપોર છે ને યતરાજ સ્કૂલેથી આવ્યો, પછી એને હુવડાવવા હું હુતી, મેં કીધું છે ને યતરાજને થોડીક વાર હુવરાઈ દઉં અને કપડાને એવું હંકેલી નાખું, પછી જાવી રિંગ લાઇટ લેવા. એને પપ્પા કહે કે યતરાજને સ્કૂલેથી લઈ અને તરતના તરત નથી જવું, હજી હાંજ હોરા જઈશું એમ. તે ઘરે યતરાજ આવતો રહ્યો, પછી એને હુવડાવવા હું હુતી ને તે હું હુઈ જઈ તા હાંજ પડી જાય. તો અત્યારે આપણે જો જઈ અને શાક લઈ આવ્યા છીએ. શાક હમણાં કાંઈ હતું નહીં તો લઈ આવ્યા. આમાં છે ને જો આપણે આ દેશી ને વિદેશી ને બે ભેગા ટામેટા લાવ્યા છીએ અને બટેકા છે. આમાં છે ડુંગળી લીલી ઓળો કરવા, અને આમાં છે ને આપણે કોબી ને ફુલાવર ને બધું લઈ લીધું છે. બરોબર ને યતરાજ? જો કોબી છે, ફુલાવર છે, કાકડી છે અને ઓળાના રીંગણ છે, નાના રીંગણ છે અને તુવેર છે. અને આ ભાઈએ જો જેમ્સ લીધી હતી ને તે બધી અલગ અલગ વાટકીમાં લઈને બેઠો છે. એક વાટકીમાં બધી ભેગી લઈ લીધી હોય તો શું વાંધો પડે? ના મજા આવે ખાવાની? ના મજા આવે ને? તો પછી છે ને સાંજ પડી જાય તે રિંગ લાઇટ લેવા જવાનું બાકી રહી ગયું. તો એ કે હવે કાલ વાત, તે ના લઈ ગયા. અમારે આવું થાય જો આળામાં ને આળામાં છે ને રહી જાય ને તો રહી જાય, આવી જાય ને તો આવી જાય. અને અત્યારે છે ને આપણે એક હામટી જો એટલી ક્રીમ લઈ આવ્યા. ક્રીમ ખૂટી રહી હતી ને તે મેં ઈ લાયા, બે અલગ અલગ લેતા જવી, કઈ સારી છે ચેક કરી લેવી. જો કે અમે તો આ નથી વાપરતા, જે ડૉક્ટરે સ્કિન રિલેટેડ લખી આપેલી હોય ને એ જ તે વાપરવી છે. પણ તોય છે ને એ ખૂટી રહી હતી, હું એ ના લાવી ના લાવી. હવે સવાર પછી જયદીપ કહેશે કે એ ના લાવી એમ. પણ એવું નક્કી ના હોય, જો ક્યારેક એ લાવી, ક્યારેક બોરો પ્લસની લાવી, ક્યારેક વેસલીન લાવી, ક્યારેક આવડિયા લાવી, જે સારી લાગે ને એ લઈ આવી, ત્યાં શિયાળો પૂરો થઈ જાય. તો હવે છે ને બધું શાકભાજી મૂકી દેવી અને પછી છે ને કપડાં પાછળ તમને દેખાતા હશે, હંકેલ નાખવી. બરોબર ને? યતરાજ હંકેલ છે, હંકેલીશ ને? જો એક હામટી બધી જેમ્સ મોઢામાં ભરી દીધી. કોક ખાઈ ગયું હોય તો કા કોણ ખાઈ જાય? હું ખાતી જ નથી તાર હગી કોઈ દી. તો હાલો હવે છે ને કપડાં હંકેલી નાખવી પહેલાં. જો કાલ તો હવે આપણે જવી પછી રિંગ લાઇટ લાવી છે કે લેમ્પ લાવી છે કે ફોક્સ લાવી છે એ હજી કાંઈ નક્કી નથી. પણ અત્યાર સુધી જ્યાં સુધી યુટ્યુબનું એકેય પેમેન્ટ નહોતું આવ્યું ત્યાં સુધી યૂટ્યૂબ માટે આપણે શું શું ખર્ચો કર્યો છે અને શું વસ્તુ લીધી છે ને એ હું તમને આજ બતાવીશ કે હજી તો કાલ આપણું પેમેન્ટ આવ્યું, એ પહેલાં હું વસ્તુ લીધી હતી અને એ પેમેન્ટ આવ્યું ને એમાંથી હજી મારી યતરાજની કે જયદીપની કાંઈ વસ્તુ નથી લેવાની. બીજી સરપ્રાઈઝ છે એ તમને ધીમે ધીમે ખબર પડી જશે. તો એ પહેલાં જે વસ્તુ લીધી છે ને એ હાલો હું તમને બતાવું કે આપણે એકેય પેમેન્ટ નહોતું આવ્યું એ પહેલાં આમાં કેટલો ખર્ચો કર્યો. સૌથી પહેલાં તો જ્યારે મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું ને તારે આ ગોરીલા સ્ટેન્ડ છે ને એ લીધું હતું. હા, તને ખબર છે ને આપણે લીધું હતું એ?
મને
સૌથી પહેલાં આ સ્ટેન્ડ લીધું હતું. અને આમાં શું થાય છે ખબર છે, આપણે છે ને આમ આડો ફોન રાખવાનો હોય ને તો રે, બાકી રીલ્સ ને શોર્ટ વિડીયો ને એવું ઉતારવા હાટું આપણે આમ ઊભો ફોન રાખવાનો હોય ને તો ના રે, બાકી આમ આડો ફોન રાખવો હોય ને તો તમારે આ રીતના હરખો રહી જાય આ સ્ટેન્ડમાં, આ રીતના એમ.
એમને હા.
તો સૌથી પહેલાં આપણે આ સ્ટેન્ડ લીધું હતું. અને પછી છે ને આ સ્ટેન્ડમાં એ પ્રોબ્લેમ થતો હતો કે આડો વિડીયો ઉતારવો હોય તો ઉતરે, તો આડો વિડીયો ઉતારવામાં તો આપણે હાથથી જ ઉતારી શકીએ એટલે કંઈ જરૂર ના પડે, ઊભો વિડીયો ઉતારવામાં જ તે જરૂર પડે. એટલે પછી છે ને થોડોક ટાઈમ આ સ્ટેન્ડ એમને રહેવા દીધું અને આ સ્ટેન્ડને તે સરખી રીતના આ રીતના મૂકી અને હું છે ને વિડીયો ઉતારતી આ રીતના બધું આમ એડજસ્ટ કરી લેતી અને વિડીયો ઉતારતી. કેમ કે સૌથી પહેલાં જ્યારે આપણે નવું નવું સ્ટાર્ટ કર્યું હોય તે આપણને જ ના ખબર હોય કે આપણે સક્સેસ થશું નહીં થવી, પૈસા મળશે નહીં મળે, એટલે ખર્ચો કરતાં આપણો જીવ કંઈ એટલો બધો હાલે નહીં કે આમાં ખર્ચો કરવીને પછી નહીં સક્સેસ થવી નહીં પૈસા મળે, તો એવું થોડું ઘણું થાય આપણા મનમાં. એટલે પહેલાં આ સ્ટેન્ડ લીધું, થોડોક ટાઈમ મેં એનું સ્ટેન્ડ રોડવ્યું એમના, અને પછી છે ને મેં બીજું આ સ્ટેન્ડ લીધું, એ હું બતાવું તમને. લે દેતરાજા પકડતો આમ ફોન બતાવું. એ પછી છે ને જો મેં આ સ્ટેન્ડ લીધું, આમાં છે ને આપણે આડો ફોન રાખવો હોય ઊભો ફોન રાખવો હોય તોય તે છે ને જો આ રીતના ઊભો રહી જાય, આડો રહી જાય. અને આ છે ને 7 ફૂટનું સ્ટેન્ડ છે,
તાલી ચાલતા એ ગોતું છે.
માર કરતાં મોટું જ હોય ને, જો અવળું છે, મારી કરતાંય ઘણું મોટું, 7 ફૂટનું છે.
મારી મારી કરતા આવો નાનું. હું મમ્મી કરતા મોટો, હું મમ્મી કરતા.
પણ આ છે ને બહુ હેવી ક્વોલિટીનું મટીરિયલ નથી, આપણે મીડિયમ છે ને લીધું છે. એ સ્ટેન્ડ મેં તમને બતાવ્યું ને એ છે ને બહુ આપણે હેવી ક્વોલિટીનું નહીં, આપણે રોડવા પૂરતું છે ને મીડિયમ ક્વોલિટીનું આપણે લીધું હતું કે એટલે છે ને આમ બહુ ઊંચું કરવી ને તો પવન બવન આવ્યો હોય તો પડવાની રીતના કરે, એટલે આપણે રોડવા પૂરતું હાલે, આમ બહુ સારું નહીં અને હાવ મોડું નહીં, એ રીતનું છે એ સ્ટેન્ડ. અને પછી છે ને એ બે ખર્ચા કર્યા ને પછી મેં થોડોક ટાઈમ કાંઈ ખર્ચો કર્યો જ નહીં. અને પછી મારે છે ને 5000 આજુબાજુ સબસ્ક્રાઈબર થવા આવ્યા, પછી સીધો ખર્ચો કર્યો 1.5 લાખનો. 1.5 લાખનો છે ને આપણે આ આઈફોન લીધો.
આઈફોન એની ભાઈ.
અને એ આઈફોન લીધો ને પછી પાછો બીજો ખર્ચો એ થયો કે આઈફોન લીધો અને પછી અમે છે ને બણભા હિલ સ્ટેશને જ્યાં, એનો વિડીયો જેને પહેલાં જોયો હશે એને ખબર હશે. અને અહીંયા જ્યાં ને તારે અહીં ઘરેથી છે ને હું ફૂલ ચાર્જિંગ કરીને જઈ હતી અને ઓલો મારો જે ફોન હતો ને એમાં આજ સવાર ચાર્જિંગ કર્યું હોય ને તે કાલ સવાર સુધી ચાર્જિંગ ટકે, અને આ ફોનમાં આઈફોનમાં ચાર્જિંગ એટલું બધું ટકે નહીં અને ફોન થોડો ગરમ થાય એમ. તો અહીંયાથી ત્યાં પહોંચ્યા ને થોડાક વિડીયો ઉતાર્યા ને એવું કર્યું ને તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. અને ત્યાં જ્યાં ને ત્યારે એક બે ક્લિપ વિડીયોની ઉતરી અને ફોટા પડ્યા તા છે ને ફોન છે ને બંધ થઈ ગયો. એટલે અહીંયાથી આવ્યા અને બીજે કે ત્રીજો દિવસ થયો ને એટલે આપણે લઈ આવ્યા પાવર બેંક, જે વાયરલેસ આઈફોનનું આવે એ. આનો ખર્ચો કર્યો. આ છે ને અમારે 1600 1700 આજુબાજુનું આવ્યું પાવર બેંક. અને આ છે ને 1000 એમએચનું કહેવાય, શું કહેવાય એ મને નથી બહુ ખબર પડતી એમાં, પણ 2થી 3 વાર ફોન ચાર્જ થાય એ રીતનું છે. અને આ લઈ લીધું. પછી ફોન કે અલા પછી છે ને આપણે ખર્ચો કર્યો પેન ડ્રાઈવનો. પેન ડ્રાઈવ, જો આ પેન ડ્રાઈવ આવે આપણે સેન્ડિસ્કનું, એ પેન ડ્રાઈવ લીધું છે. અને એ પેન ડ્રાઈવ લીધા પછી પાછું છે ને આપણે જે આઈફોનમાં પિન જે આવે ને એ લેવાની હતી. 3 પિન આવે એ ને આઈફોનની પિન આવે ને એ બે. આ જૂના આઈફોનની આવતી હતી તો બધાને ખબર જ છે કે અલગ આવતી હતી ને અત્યારે 3 પિનની આવે, પણ એ 3 પિનમાં અને આઈફોનની પિનમાં તે ફેર આવે છે. એટલે આપણે છે ને જે આઈફોનની આવે ને એ લીધી હતી આ પેન ડ્રાઈવમાં. એટલે આમાંય તે છે ને આપણે 1400 રૂપિયાની આ પેન ડ્રાઈવ છે, 128 જીબી એ લીધી. અને પછી આપણે ખર્ચો કર્યો તો આ માઇકનો, જે ગ્રેનારોનું માઇક છે, અને જેને માઇકનો વિડીયો જોયો હશે એને ખબર જ હશે. તો જો આ રીતના છે ને બે માઇક છે અને એક રિસીવર છે, જે હું વિડીયો ઉતારવામાં યુઝ કરું છું. અને આ આપણે છે ને થોડુંક સારી ક્વોલિટીનું લીધું છે, એટલે કેમ કે આપણે હવે સક્સેસ ઘણા આમ 10,000 આજુબાજુ સબસ્ક્રાઈબ થવા આવ્યા જ હતા અને એમ થયું હતું કે હવે આમાં આપણને સફળતા મળે એમ છે ને આપણે આમાં જ કામ કરવાનું છે. એટલે પછી માઇક આપણે સારી ક્વોલિટીનું લઈ લીધું હતું કે હમણાં એમને હાયલા કરે એમ. તો આટલી વસ્તુ છે ને મારે એક રૂપિયાનું તે યુટ્યુબમાંથી કે ફેસબુકમાંથી પેમેન્ટ નહોતું આવ્યું ને તારે આપણે આટલો ખર્ચો કર્યો હતો. અને ટોટલ ખર્ચો જોવા જઈએ ને તો 1.75 લાખ જેવો થાય. તો આ બધો ખર્ચો છે ને તમારે કરવો હોય તો કરાય અને ના ખર્ચો કરવો હોય ને તો સાદો સિમ્પલ જે ફોન હોય ત્યાંથી શરૂઆત કરી દેવાય, બરોબર. પછી તમને જેમ એમ થાય કે હવે સક્સેસ થવી છે તો આ બધી વસ્તુ લેવાય. અમારે એમ જ હતું, સૌથી પહેલાં એ ગોરીલા સ્ટેન્ડ જે હતું એ જ તે મેં લીધું હતું. પછી થોડાક સબસ્ક્રાઈબર થયા અને એમ થયું કે હાલો આપણને આમાં ઓલું થાય છે, પછી આ સ્ટેન્ડ લીધું ને પછી આઈફોન લીધો અને એ રીતના બધું લીધું. અને એની વિશે વીડિયો બનાવવો છે, પણ છે ને જયદીપને ટાઈમ નથી હમણાં. જયદીપને ટાઈમ મળે એટલે ચોક્કસ આપણે એ વીડિયો બનાવશું. અને ઘણાયના છે ને મારે ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, અલા ઇન્સ્ટાના ઘણાયના મેસેજે આવે છે પર્સનલ. અને આ પેમેન્ટ આવ્યું એનો મેં વીડિયો મૂક્યો હતો ને તોય ઘણાય કોમેન્ટમાં એ રીતના પૂછતા હોય કે કેટલું પેમેન્ટ આવ્યું ને કઈ રીતના આવ્યું ને અમને શીખવાડો કે અમને મોટિવેશન મળે તમારા વીડિયો જોઈને, તો અમારે શીખવું છે આ તે. તો એ છે ને વીડિયો બનાવવો એટલો હેલોય નથી અને બહુ અઘરોય નથી, પણ એની વિશે આપણે પહેલેથી જ્યારથી મેં સ્ટાર્ટ કર્યું ને ત્યારથી તે અત્યાર સુધી લઈને બધી ટોટલ ડિટેલમાં આપણે વાત કરશું. એટલે એ વીડિયો બનાવવા છે ને ટાઈમ જોશે અને તમારે એ વીડિયો જોવા ટાઈમ કાઢવો પડશે, તો જ તમે છે ને આખો વીડિયો જોઈ શકશો અને સમજી શકશો. એટલે એની વિશે આપણે મસ્ત એક વીડિયો બનાવવો જ છે, પણ ટાઈમ મળે ને એની વાઈટ જોવી છે. ટાઈમ મળે એટલે આપણે તરત જ એ વીડિયો બનાવવાનો છે. તો જો આટલી વસ્તુ મેં યૂટ્યૂબ માટે લીધી હતી અને હવે તો આપણે પહેલાં પેમેન્ટ આવી જ ગયું છે, એટલે હવે બીજું પેમેન્ટ તો ક્યારે આવશે કંઈ નક્કી નહીં, પણ એક પેમેન્ટ આપણું આવી ગયું છે. અને બધા કોમેન્ટમાં પૂછતા હોય કેટલું પેમેન્ટ આવ્યું, હા ના, પણ યુટ્યુબના રૂલ્સ પ્રમાણે આપણે ના કહી શકીએ કે કેટલું પેમેન્ટ આવ્યું, પણ અને આમ સારું કહેવાય એમ એટલું આવ્યું હતું પેમેન્ટ. અને આ બધી વસ્તુ જે રહી ને એ છે ને મેં ફ્લિપકાર્ટમાંથી લીધેલી હતી. અને એ છે ને હું તમને મારો વીડિયો છે ને એમાં તે હું ટેગ કરી દઈશ, એટલે તમે એમાં જઈ અને એની પ્રાઇસ ચેક કરવી હોય તોય કરી શકશો અને લેવું હોય તોય તમે કદાચ કોઈ યુટ્યુબનું કરવું હોય કે યુટ્યુબનું કરતા હોય અને લેવું હોય તોય તે લઈ શકે એમ. એટલે આપણે આ વિડીયોની અંદર છે ને પ્રોડક્ટ ટેગ કરી દઈશું, એટલે તમારે પ્રાઇસ જાણવી હોય કે કેટલાનું છે કેટલાનું નહીં તો અંદાજ આવી જાય. આમ તો મેં બધાની પ્રાઇસ જો કે કહી જ દીધી છે કે આ 1300-1400 રૂપિયા આજુબાજુ અમને પેનડ્રાઈવ પડી હતી. અને આ માઇક રહ્યું ને એ કંઈક 1700 કે 1800 રૂપિયાનું માઇક આવ્યું હતું. પણ આની પ્રાઇસ છે ને આ બધી ઓનલાઈન વસ્તુ રહી ને એની પ્રાઇસ છે ને ઉપર નીચે થતી હોય. અને જો આ પેનડ્રાઈવ રહી ને એ આમ દુકાનેથી લીધી હતી. પછી પાવર બેંક રહ્યું ને એ તે મેં જ્યાંથી ફોન લીધો તો ત્યાંથી દુકાનેથી લીધી હતી. અને આ આઈફોન રહ્યો ને એ મેં ઓનલાઈન નથી લીધો, એ મેં દુકાનેથી જ લીધો હતો. ખાલી એક ઓલું ગોરીલા સ્ટેન્ડ રહ્યું ને એ મેં ઓનલાઈન લીધું હતું. પછી આ જે વીડિયો ઉતરે છે એ સ્ટેન્ડ છે ને એ મેં ઓનલાઈન લીધું હતું. અને આ માઇક રહ્યું ને એ ઓનલાઈન લીધું હતું. તો આ ત્રણ વસ્તુ મેં ઓનલાઈન લીધી હતી, ત્રણ વસ્તુ દુકાનેથી લીધી હતી.